મિત્રો, તમે બધા મજામાં હશો અને ઘણા દિવસે જમવાનો બ્લોગ બનાવું હું જમવાની રેસીપી ઉપર. મતલબ આજે શું બનાવવાનું હોય તમે બતાવો. આજે મેથી પાપડનું શાક બનાવવાનું હોય. મેથી પાપડનું શાક આમ તો શિયાળામાં જ મજા આવે, પણ મેથી હતી પડી હતી અને પાપડ પડે હ, તો મેથી પાપડનું શાક બનાવી દઈએ. જો મિત્રો, તમને બતાવું મેથી પાપડના શાકમાં શું શું જોશે અને જે બનાવવું કઈ રીતે રીત અને ટિપ્સ તમને બતાવું. તો ચલો મિત્રો, મેથી પાપડનું શાક બનાવીએ. ચલો મિત્રો, પહેલું તો મેથી પાપડના શાકમાં લસણ જુઓ, લસણ થોડું વધારે જુઓ અને ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા લીલા મરચાં, ટામેટાં, તીખું મરચું, કાશ્મીરી મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, રાઈ, જીરું અને આ મેથી. બરાબર, મીઠું તો સ્વાદ અનુસાર નાખવામાં આવે. તો ગેસ ચાલુ કરી દીધો અને આમાં થોડું તેલ વધારે જુઓ. જોઈ લો મિત્રો. અને મેડમ અમારે પાપડ કાઢ્યા હે ને, કાઢી ના એ ચોરા પડી ને.
હમ હમ
અરે પાપડ જો સાઈડમાં પાપડને શેકી નાખવાના. તમને બધી રેસીપી બતાવી દઉં કે કઈ રીતે બનાવવાના મેથીના, શું કહેવાય, મેથી પાપડનું શાક. જો મિત્રો, તેલ આવી ગયું, રાયડો નાખ્યો, આ જીરું, આ હિંગ, આ લસણ, આ લીલી સૂકી ડુંગળી. અત્યારે તો હવે લીલી હોય ને, લસણ ને સૂકી ડુંગળી થોડી ચડવા દેવાની.
ઓવા.
હા, કોણ? હા,
હંસાબેન કે વિડીયો કોઈ વિડીયો ઉતારીએ.
હવે વ્લોગ વિડીયો.
તમે જોજો.
જો હવે લીલા મરચાં નાખીએ અંદર, અંદર મીઠું નાખી દઈએ એટલે ડુંગળી જલ્દી ચડી જાય. થોડી હળદર નાખી દઈએ, મરચું લાસ્ટમાં નાખવાનું તો મસાલો બળી ના જાય.
એ મેથી પાપડનું શાક રે. ઘણા દિવસે મેથી પાપડનું શાક બનાવ્યું હો. ગમે એવું બનાવો, કદાચ રેસીપી ભૂલી ગયો હોય તો સારું બનશે લગભગ. તમે વસ્તુ બનાવો એટલે દોસી દોસી નાખવાનું તો સારું બની જ જાય. પણ ચમચી ચમચી ગોતવા રહીએ ને તો સારું ના બને. લાલ મરચું નાખીએ. આ કાશ્મીરી મરચું આવે ને, કાશ્મીરી મરચું, તીખું લાલ મરચું અને કાશ્મીરી મરચું.
હમ.
હવે મેથી, મેથી ઘણી બધી હોય પણ વગરે એટલે બહુ ઓછી જ થઈ જાય. મેથી લેવાની બધા બરાબર મિક્સ કરી દઈએ એમાં. થોડું પાણી વેડવાનું, મેથી ચડે એટલું, અને પાપડ આવે એટલે પાપડ પાછું રસો ચૂસી જાય. તો માપનું પાણી બહુ વેળે તો ફીકું થઈ જાય, માપનું વેળવાનું પાણી, મેથી ચડે એટલું. તો મિત્રો હવે પાપડ શેકી લઈએ. જોઈ લો, શેકીને લેવાના પાપડ એટલો બરાબર ચડી જાય, કાચો ના રહે. જોઈ લો, ત્રણ જણની રેસીપી હોય, ત્રણ જણા હોય તો ત્રણ પાપડ લઈ લેવાના, બહુ થઈ જાય. વધારે ખાવા તો વધારે લેવાના.
કટકા ભાગી ગયા પડે પડે. ચાલ કટકા કટકા. ચલો મિત્રો, ગેસ બંધ કરી દીધો. સરસ પાપડ શેકીને ઢગલો કરી દીધા. જો મિત્રો, તમને શાક બતાવી દઉં છું, જોઈ લો. પરસાય પર એટલે નહીં સારું આવતો વિડીયો, પણ જોઈ લો, મસ્ત મસ્ત એકદમ બની ગયું હો એકદમ.
હમ.
જો કલરફુલ. પાપડ નાખી દો મેડમ. હાલો, કટકા કરે જમણ મેડમ, કટકા કરો.
જો પાપડ કટકા કરી નાખી દેવાના.
હા, કટકા કરી નાખી દો. જેટલા વધારે શેકી દીધા હોય તો બીજા પડે એમને એમ ખાઈ જવાના પણ.
ખૂબ દી નવું નવું શાક લાગાર્યું.
એવું હો.
હમ અલગ.
શિયાળામાં બહુ બનાવતા મજા આવતી. લીલું લસણ હોય ને એટલે શિયાળામાં સારું ભાવે મેથી પાપડ.
તો શિયાળામાં સારું લાગે. એક વખત હોટલમાં ખાધું ને એટલે ઈચ્છા થઈ ગઈ બનાવવાની.
હમ બહુ ટાઈમ થઈ ગયો, ત્રણ ચાર વર્ષ પહેલાં હોટલમાં ખાધું હતું, પણ કીધું ઘેર બનાવવાનો ટ્રાય કર્યો તે ઘરે બનાવીએ, પણ મસ્ત બની ગયું. હલાઈ જવો. મેથી પાપડનું શાક ખાવાની બહુ મજા આવે. હરિયા પાપડીમાં આ અડદના જ જુઓ. હા,
હમ.
ગમે તે લિજ્જત હોય તો ચાલે, પેલા હોય તો ચાલે.
નાખું તો
હા, નાખો. જોઈ લો મિત્રો, મસ્ત મસ્ત બની ગયું હો. મેથી પાપડનું શાક બનીને તૈયાર થઈ ગયું.
ભાખરી સાથે ખાવાની.
જોઈ લો, ભાખરી ના શાક જોઈ લો, હોટલનો ટક્કર મારો. જો ભાખરીનો લોટ બાંધી દીધો, ભાખરી બનાવો. ભાખરી અને મેથી પાપડનું શાક.
ગરમ ગરમ ભાખરી.
જો મિત્રો, મરચો શેકવાની જૂની ટ્રીક. પેલા ગામમાં હો ને, મને ખબર આ રીતે મરચો અમારા પપ્પાને બનાવતા. આમાં તેલ થોડું વેડવાનું, તેલ વધારે નહીં, ખાલી એમ કે વેડ્યું એવું.
પાઠા પર શેકતા.
હમ અને ખાલી પાઠા ઉપર શેકતા, પહેલાં ચૂલા ઉપર પાઠો હોય ને, પણ આ મરચો ખાવાની મજા આવે. અને અમારે મિથિલનું આ મરચો ખાવાની મજા આવે નહીં મિથિલ?
હમ.
આનું છે ને થઈ જાય, થોડો પાણીનો સમકારો બોલાવવાનો. આ મરચો ખાવાનો મિત્રો મજા આવી જાય એમ.
મરચાં રોટલી, થોડું મીઠું નાખી દેવાનું. જો હવે તરવા માંડે તેલમાં. પેલા હવે
મારી
શેકી દે. જો મિત્રો, મસ્ત મરચાં શેકીને તૈયાર થઈ જાય એકદમ ચકાસ. તો કમ્પ્લીટ જમવાનું બની ગયું. હું બનાવી મિત્રો કહેવાય ને
મેથી પાપડનું શાક.
બીજું અમારા મિત્રો દુકાનથી હાલ આવ્યો તો તમને સરપ્રાઈઝ આપી. મેથી પાપડનો શાક ને ભાખરી ને શેકેલા મરચાં ને દૂધ બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું હો. જો અમારા મિત્રીઓ દુકાનથી આવ્યું, નવ વાગ્યા, જોઈ લો. અને મજામાં જો મેડમ મેડમે
હો, મજા.
ચલો ખાવા.
જમવાનું ચાલુ કરી દીધું હો.
મેથી પાપડનું શાક ભાત.
જોઈ લો, જોઈ લો મિત્રો, મસ્ત મેથી પાપડનું શાક અને જૂની સિસ્ટમની મરચાં શેકીને બનાવ્યા અને ભાખરી, દૂધ. એટલે મેડમ જમવાનું ચાલુ કરી દીધું. કેવું બન્યું શાક મેડમ?
સરસ બને, એકદમ સરસ.
સરસ, એકદમ એકદમ સરસ. અમારે મીઠલી ચાલુ કર્યું.
સ્પાઈસી.
કેવું બને મીઠલું શાક?
મસ્ત.
જમવાનું મીઠલી મરચાં ને દૂધ ને બધું લઈ લીધું. કેવું કહેવાય શાક બાબતે કોઈ સારો રિપોર્ટ કેવો શાકનો?
દસમાં દસ.
દસમાં દસ આયા. ચલો શાક જોઈ લો, ઘણું પડ્યું શાક.
ચલો બાજુ.
મિત્રો કોણ ખાવું હોય તો આવી જાઓ. સરસ મેથું પાપડનું શાક, ભાખરી, શેકેલા મરચાં લીલા અને દૂધ.